શકો છો બધા બાળકોને પતંગ મળ્યા છે અને તમે અહીંયા જોઈ શકો છો ને પતંગ ચડાવવાનું ચાલુ છે મિત્રો. લાઈવ સ્ટ્રીમના શેર કરો. નાના નાના બાળકો પતંગ ચકાવે છે મિત્રો. અને આપણે આગળ સ્કૂલ છે અને સાહેબ રવડે છે. અને અમારે સો ટોમ જે નિહાળમાં આવે ને હતાઈને ફરતો હોય રહ્યો. અને કા રહ્યો એ ભાઈ બંકો પતંગ ચડાવે છે. પેલી બાજુ પણ છોકરા છે નાના નાના. તો મિત્રો ચાલો આપણે હવે આ બાજુ જઈએ. કોકી પતંગ ચડે છે મિત્રો, જોવો. અહીંયા આલ્યો પતંગ કપાઈ ગયું છે આ ભાઈનું. અને આ ભાઈ હવે દોરડો બેઠે રહ્યો છે ગાઈસ. તો હવે આ છે આપણી સ્કૂલ અને આપણે ભણતા એ પેલી પાછળ આવી છે. જો મિત્રો, લાઈવ વિડીયોને આગળ મોકલો. અને આપણે આશુતોષ સાહેબ પણ રવડે છે હોય.
પેલો સડ્યો, પેલો સડ્યો, પેલો સડ્યો.
તો ગાઈસ હવે લાઈવ સ્ટ્રીમમાં આપણે કરણ આવી રહ્યો છે અને કરણ કેમ પતંગ ચડાવતો નહીં તું?
પતંગ બેન ચાઇનાનું ના પાડે.
બેન ચાઇનાનું ના પાડે છે, પણ એ પણ બેનને કેવી વાત સાચી છે, કારણ કે પક્ષીઓનો હાથ પગ કપાઈ જાય એટલે મિત્રો આપણે જાળવવો પડે. અને બહુ નાના નાના છોકરા પણ છે અને આશુતોષ સાહેબ પણ આપણી સાથે જોડાય છે, પણ ના પાડીશું આપણે.
આ પતંગ ચડી.
અને આ પતંગ ચડે છે મિત્રો જો. તો ગાઈઝ હવે આપણે છે ને, તો ગાઈઝ ચલો ચલો ફિર. હા, તો યુવરાજ મને ખબર હે. આ બાજુ નાના નાના બાળકોને બેન રમાડે છે પાછા. અને આ પબ્લિક રિલેક્શન એટલે કે નાના છોકરા મિત્રો, બાળકો. આપણે ખારેડા પ્રાથમિક શાળાને બોર્ડ બતાવીશું મિત્રો, તો જોઈ લો
કરણીયો છે એટલે
ખારેડા પ્રાથમિક શાળા. તમે જોઈ લીધું મિત્રો?
કરણીયો છે, કરણીયો.
હા,
કરણીયો છે.
કરણ તો ચોક હતાઈ રહ્યો છે. અને આપણે પ્રકાશ સાહેબ પણ છે. હવે ગાઈસ તો તમે જોઈ શકો છો આપણે લાઈવ સ્ટ્રીમમાં આ મોન્ટુ ભણવા નહીં આવતો એટલે હતા તો ફરે છે. તો આપણે અરવિંદ, તો આ બે પતંગ લઈને જાય છે, એક મારું હો. અરે થોડોક લેદેરો મોટ બોટ ખાલી છે તારા.
અને અમારી નિહાળ જેવી તેવી નહીં પાછી આ સાહેબ પણ હાથ. અલ્યા, કોણ ફોન કરે છે? આવે હો. ચડે આવે આવે. જોઈ છે. ઉડો ગાઈ, ઉડો રો ફટાફટ. આય બેટાણું હે, તે દોડે બેટાણું છું. આ કપાઈ ગયું. તો ગાઈસ, આ જાય છે ને જો, આયો આયો પતંગ આયો. એ હે ઓય, આનો પવી લીધું રૂ હાથમાં ગાઈસ. હા, આવો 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 હેડો તો ફોન મત કર્યા. અલ્યા, આ ચો ફોન કર કર કરે છે? એ માધવ તારી મેં પાળા છે કાન, રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા ગોવિંદા. તમને પતંગ નહીં મળ્યા? તો થઈ ગયો પતંગ. હે, રૂમમાં છે એમ. તો ગાઈઝ, આપણે એક સરસ મજાની સ્કૂલ છે ખારેડા ગામ કબે, તમે પણ આવો. આપણે તો ભણેલા છે તારે આ નિશાળ નથી અને હાલની તારીખમાં બહુ જ સુંદર છે, પણ એ તમે બાળકો પણ જોઈ શકો છો મિત્રો. વિડીયોને લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, બીજા લોકો પણ જોઈ શકે મિત્રો. અને ઉત્તરાયણ કાલે છે અને બચ્ચોને આપણે સ્કૂલમાં આજે પતંગ આપ્યા છે સરપંચ શ્રી અભયસિંહ ઠાકોર. એક હાથું કપા હે ગાય હો.
એક જો ગાઈસ, વાદળી ચીન ગઈ. જલ્દી જલ્દી મિત્રો, લાઈવ સ્ટ્રીમ લાઈક કરો, શેર કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો લાઈવ સ્ટ્રીમ મિત્રો. જલ્દી તમારા ભાઈને પહોંચ કે સબસ્ક્રાઇબ કમ્પ્લીટ કરાવો. એ ધજા 52 ગજની ફરકે, જોઈ હૈયો મારું હરખે, સામે બેઠા શામળિયા ને બોલે રે રાધે ગોવિંદ. આ બાજુ આપણે મહાદેવનું મંદિર આવેલું છે ગાઈસ, એનો પણ બ્લોગ આપણે યુટ્યુબમાં અપલોડ કરેલો છે. આ સ્કૂલના આચાર્ય બેન પણ જાય છે મિત્રો, તમે જોઈ શકો છો લાઈવમાં. આ રહ્યા. આપણા જોડે એટલો બધો ભારો મોબાઈલ નહીં, એટલે કે ઝૂમ એટલા સુધી પહોંચવામાં કેમેરાનું રિઝલ્ટ પણ
તું તો હેડતો જ નહીં.
સ્ટ્રીમ થોડું રોકાણું છે તો વાંધો નહીં, ચલો. વાંધો વાત. તો મિત્રો મળીશું એક નવા લાઈવ સાથે, તબ તક જય હિન્દ, જય ભારત. તમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને આ જુઓ પતંગ રસ ચાલુ થઈ ગયા છે, એટલે કે ગાઈઝ હવે આપણે છે ને બહુ જ સારા પતંગ દેખાવા માંડ્યા છે, એટલે થોડું ઘણું લાઈવ હવે ચાલુ રાખવું પડશે. તો ગાઈઝ હવે ઉભા ઉભા ઉલાડું. ઓ પબ્લિક રિલેક્શન એ ગાઈઝ.
લાઈવ સ્ટ્રીમ ચાલુ કરી છે. એ હે મંટુ.